ડભોઇના ધરમપુરીમાં નવી આંગણવાડી ઉદ્ઘાટનની રાહમાં જ્યારે બાળકો ખાનગી જગ્યાએ ભણવા મજબૂર. ડભોઈ તાલુકાના ધરમપુરી ગામે આવેલી આંગણવાડી નંબર 2ની હાલત છેલ્લા કેટલાય સમયથી અત્યંત દયનીય છે. એક તરફ જૂની આંગણવાડીનું મકાન સંપૂર્ણપણે જર્જરિત થઈ ચૂક્યું છે, જેના કારણે બાળકોના જીવનું જોખમ વધી ગયું છે. બીજી તરફ તેના સ્થાને 3 મહિના પહેલા જ આધુનિક અને સજ્જ નવી આંગણવાડી તૈયાર થઈ ગઈ છે, પરંતુ ગામમાં કમોસમી વરસાદ અને ગટરોના ગંદા અને દૂષિત પાણીના ભરાવાને કારણે તે છેલ્લા 3 મહિનાથી માત્ર ઉદ્ઘાટનની રાહ જોઈ રહી છે. જર્જરિત મકાનને કારણે બાળકોની શિક્ષણ વ્યવસ્થા ખોરવાઈ. ધરમપુરી આંગણવાડી નંબર 2માં 16 જેટલા ભૂલકાઓ શિક્ષણ અને પોષણ મેળવે છે. જર્જરિત મકાનને કારણે આ બાળકોને છેલ્લા એક વર્ષથી ગામના એક વાડાની આંગણવાડીમાં બેસાડવામાં આવતા હતા. જો કે તાજેતરમાં વરસેલા કમોસમી વરસાદ અને ગામની ગટરોનું પાણી આંગણવાડીની આગળ પાછળ સતત ભરાઈ રહેવાના કારણે પરિસ્થિતિ વધુ વણસી છે. નવી આંગણવાડીની આસપાસ અને મુખ્ય દરવાજા પાસે ગંદા ગટરના પાણીનું મોટું તળાવ ભરાયું છે. આ ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે અને રોગચાળો ફાટી નીકળવાનો મોટો ભતરો તોળાઈ રહ્યો છે. પરિણામે નાના બાળકોના આરોગ્યને ધ્યાનમાં રાખીને આંગણવાડીના સંચાલકોને ફરી એકવાર સ્થળ બદલવાની ફરજ પડી છે. હાલમાં આ 16 બાળકોને ગામમાં ખાનગી માલિકીની જગ્યા પર બેસાડીને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. ગ્રામજનોએ બાળકોના શિક્ષણ માટે દર મહિને 2000 જેટલું ભાડું ચૂકવવાની ફરજ પડી રહી છે. નવી આંગણવાડીનું વહેલી તકે લોકાર્પણ કરવા ગામજનોની તાત્કાલિક માંગ છે. ગામના લોકોમાં આ મુદ્દે ભારે નારાજગી જોવા મળી રહી છે. તેઓ સવાલ ઉઠાવી રહ્યા છે કે સરકારે લાખો રૂપિયાના ખર્ચે નવીન અને સુંદર મકાન બનાવી દીધું, પણ જો ગટરની પ્રાથમિક સુવિધાનો નિકાલ ન કરી શકાય તો તેનો હેતુ શું? ધરમપુરીના ગ્રામજનો અને આંગણવાડીના લાભાર્થીઓની વહીવટી તંત્ર પાસે એક જ સખ્ત માંગ છે: નવી આંગણવાડી નંબર 2ની આસપાસ ભરાયેલા કમોસમી વરસાદ અને ગંદા ગટરના પાણીનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે. આખા વિસ્તારની સઘન સફાઈ અને દવા છંટકાવ કરવામાં આવે. છેલ્લા 3 મહિનાથી તૈયાર પડેલી આંગણવાડીનું વહેલી તકે લોકાર્પણ કરવામાં આવે, જેથી બાળકોને ખુલ્લા અને સ્વચ્છ વાતાવરણમાં શિક્ષણ અને પોષણ મળી શકે. સ્થાનિક વહીવટીતંત્ર આ મુદ્દે તાત્કાલિક ધ્યાન આપીને આંગણવાડીને કાર્યરત કરે તેવી માંગ છે.
આંગણવાડી જે જૂનું છે એ જર્જરિત છે અને નવું થઈ ગયેલ છે, એનું ઉદ્ઘાટન કરવાનું જ છે, પણ આંગણવાડીની ચારે બાજુ પાણી છે. એ ચોમાસાનું પાણી છે અને આંગણવાડી કરેલી છે એ બધો નીચો ભાગ છે, એના કારણે આંગણવાડીની ચારે બાજુ પાણી છે.
એ પાણી કઈનું છે?
એ પાણી ચોમાસાનું છે અને ગટરનું પણ છે.
કેટલા સમયથી પ્રાઇવેટમાં કરાવો છો?
વરસ, એક વરસથી ઉપર હશે.
શું કહે છે પંચાયતમાંથી કે ત્યાંથી?
એ તો પાણીનો નિકાલ કરે છે, પણ દબાણવાળી જગ્યા છે તો પાણી હવે કાઢવાનું. ગઈકાલે પણ જેસીબી મંગાવ્યું હતું, પણ હજુ નીકળી ગયું છે પાણી એમ તો, પણ થોડું ઘણું છે, અંદર જવાય એવો રસ્તો છે નહીં.
હજુ ખાતમુહૂર્ત થયું નથી?
ખાતમુહૂર્ત નહીં થયું.
કેટલો સમય થયો બને?
પાણીને?
બાલવાડીને.
બાલવાડીને તો થઈ ગયા અને 2, 3, 3 એક મહિના થઈ ગયા તૈયાર થઈ.
તૈયાર થઈ ગઈ છે, પાણીના કારણે પ્રાઇવેટમાં ભણાવો છો?
હા, ના.
આગળ પાછળ પાણી છે ને?
હા, પાણી છે.
અહીં ભાડાના મકાનમાં છોકરાઓને બેસાડે છે. તો અહીં આંગણવાડી તૈયાર થઈ જાય તો છોકરાઓ ત્યાં શાંતિથી ભણી શકે.
આંગણવાડી તૈયાર થઈ ગઈ છે, કેમ ચાલુ નહીં થતી, એનું કારણ?
આજુબાજુ પાણી છે, ચારે બાજુ પાણી છે, આંગણવાડીમાં જવાનો રસ્તો નથી.
શાનું પાણી છે?
ગટરોનું છે અને વરસાદનું છે.
તમારી શું માંગ છે?
આજુબાજુ સાફ સફાઈ થાય.
આજુબાજુ સાફ સફાઈ થઈ જાય ને છોકરાઓ ત્યાં જઈને બેસે, શાંતિથી ભણે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.